એ અરે ઓ ઉડે, આ ઉડે જો, આય આ ઉડે.
એ હવારાનો પતંગ ઉડાડવા ગયો છે અને હજી લગન આવ્યો નહીં. આ એનામાં તો બે રોટલા થઈ ગયા છે અને આ બીજો કરું છું. હા, અને સડી તો ગયો છે મારો બેટો. હો ફેવાળવા દે. આ શાણા આવશે, હું તો એની વાત જોઈ જોઈને થાકી ગયો છું. હવારોનો જો છે, સા પીને તરત નીકળી ગયો છે. અને છે બાજુ શીખર નીકળ્યો છે, ખબર જ નહીં મને તો. કહેવાય મારો બેટો રહેતો નહીં તો મારા રોટલો કરજે એમ. અને બીજા જો તો ખાઈ ખાઈને આવે ને રોટલા હોય બગાડસ મારા ઈ. મારો બેટો અરે ઘણો ખરાબ છે. મારે શું કરવું? અને મારે કઈ કઈ થાકી જઈ, મારી જીભ ગહાઈ જઈ. ઓવા.
સોમા કાકા, સોમા કાકા, તમાર ભૂરિયાની પતંગ ખેંચી ગયો.
અરે હા, ચોકન ચસી ગયો છે.
ઓ માકા.
અરે મારો મુજે છે ગયો, મુજે મારો બેટો ચૂક્યા તો પતંગ લઈને
અરે તો ભાઈ તો આવ્યો છે
આવી ગયો છું હું. અને હું કહું છું, હું કહું છું,
શું દેખાતો નહીં, બધા ચડી ગયો. હું કહું છું વગડા તો ભાઈ, વગડા વગડા તો ભાઈ.
વગડે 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 જવું પછી જો જો જો
લે લે જો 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 જો, અમે ચાલે લઈ ચલો.
આમાં શાલ તો નહીં લો.
હવે ચાલો, હું તાર વગડા તો રહું છે.
ચોકો ચોકો તો ફોફો ફોફે ફોફે ને.
એ આ જાય. ઓ
બચાવ, બચાવ!
અરે આ વાયરા ગુમાયો ખવડાવે તુજે.
ઓ
આ ગુંથળે માતો માતો જાય છે. જો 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 તો દોડ્યો હાથમાં આવા તો વળી.
વગડા જાય, વગડા. જોય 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 જોય.
જોજે જોજે જોજે. અને રાયમલ, અને રાયમલજી,
અલે ભાઈ, આટલા આના કરતા તારા ભૂરિયાને કેટલા દાડા થઈ ગયા.
અને અને હું કહું છું, હું મારો ભૂરિયો પતંગ લઈને ઉડી ગયો છે પતંગ.
અરે મઉ થાકી ગયા, થાકી ઉતા.
અને આ મારું બેટો ચડી હકાતું નહીં. જલ્દી ઉતાર કે પતંગ છેટ લઈને જા હાલ્યા.
આજે આજે
અલ્યા સળાય સળાય સળાય.
અમે તો આપણે કેટલો ગોમ ફરી વળ્યા,
અલ્યા હાડો પાછો ગોમ ભર્યા છીએ.
1200 ગોમ ફર્યા ને આ પાછા વગડામાં આયા.
આ પાછા વગડામાં વન વગડામાં આયા છીએ કે વર રાખવી પડશે કે પેલો જનાવર છો ખાઈ જા. હે હા, હેડ ખોલી તો નાખો છે.
ના તો ખોળવો તો સર.
મારા ભૂરિયો ચાંદનો પતંગ લઈને જતો રહેશે આજે આકાશમાં.
હું કઉ છું ભાઈ,
હજી હા હા હા, હાથમાં નહીં આવ્યો. શું કરવાનું?
ચાલ ચાલ ચાલ, ના ભોખા તો ભલે દેખાય છે.
શું દેખાય છે મારો?
હા
અહીંયા પેલો ઉદય તો અરે આ વાયરે ઘુમાયો ખબર
બચાવ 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 બચાવ, રાયમલ કાકા બચાવ.
તો નહીં.
તો ભાઈ થાકી જાય છે, થાકી.
અરે રાયમલજી, હું કહું છું આજે ઓ હો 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 હો, આ જોકે વન વેગળો છે, જોકે વન પડી છે.
હા, ઓહો, હારું છો ભાઈ.
આના
આ જંગલ પર થોડું પડી જાય.
આ તો થોડું નહીં પડ્યું, 1200 ઘઉંના પંચમાં પડશે. 1200 ઘઉંના પંચમાં દેખાય છે તુજે.
ઓ હે,
ઓહો, આમાં અરે મારો ભુજિયો શોકાન જેવો હશે.
પણ હું કહું છું, આ હોય જંગલમાં છે, ભય પડ્યો હોય તો આ આપણો નહીં ખાઈ જવાય ને.
શું કે છે? જો અલ્યા જનાવર તો હજ મને ખબર જ છે.
જનાવર જનાવર તો ઉપાડવા કરતો.
હા ને, આમાં મારો ભુજિયો શોકર હાથમાં આવશે તે
હા, ગમે તે ખોળવો પડે ખરો વગડામાં.
વગડામાં. આ છાલ મેલો નહીં. આ તો આજે આ 1200 ઘઉંના પંચમાં આપણે પહોંચી જઈએ હો ને.
આજ હા નહીં ખાવો કીધું. આ તેનું ગમે તે સાહેબ ખોળવો પડશે.
હાલ ખોલી નાખ્યા.
આ તારા પણ તારા એવો બધો પતંગ લઈ આવવો પડે તારે.
અલ્યા એને મારો બેટો હાથ નતો ખાતો કે મારા પતંગ જ જોવા, પતંગ જોવા ઉડાડવા.
પણ એવો ફોરો લાવીએ કે
આજે આ ફોરો નતો કેતો હોય તો કે મોટો લઈ આવે, મોટો જંગ.
પેલો 5 રૂપિયા જરી પતંગ લઈ.
પતંગની તો મારો બેટો રિહોળ કે પતંગની મારે નહીં લેવી.
આ તો મોટી શેડો મોટો તો લઈ આવ્યો છે.
આ તો મોટો જંગ છે, એને આખો ખેંચી ગયો.
લે જે લે, દોરિયો પાછો આમ જવું પડશે.
હાજી હા, કોમ જવું પડશે.
ઉભા દોય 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 દોય.
હા તો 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 અરે અરે રામન રામન, ઓયા ઓયા ઓયા, આ ચંપલ મારા ભૂરિયાનો છે.
હા, સારી. હા, અરે
આ હો, અરે અરે, મને ખબર છે.
તને ખબર છે
અરે લઈને પહેરીને નાઠો તો. અરે અરે ચંપલ અરે આ પડ્યું.
આ ચપ્પલ? અરે બીજું શું? હા, અરે આ રીતે.
અરે આરી તો આરી તો બીજી હે. મારો બેટો બે છે.
અરે બે બે છે ને તો નક્કી આરો આકર સંપર્ક બહુ પડી ગયો છે, ઓય નીકળેલો છે.
હવે ગુંથણી ખાઈ ગયો છે ને, એક પગ ઓમ રહી ગયો છે ને એક વાર રહી ગયો છે.
ઓવા આ ઓય નીકળી ગયો છે.
તો આપણો ગામ પતિ માર્યું છે. તો હાલ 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 હાલ, આજે આજે હા.
તું કર, તું જા, જા તું તો હું આવી છું. શું કીધું? હા, સાચી ગયું, સાચી ગયું. મને કોટા કોટા થયા. હા, સોમલો છે કહું આવો પતંગ લઈ આવ્યો ગુરિયાન. હા હા
મારો બેટો, મારો ભૂજ્યો કેટલા ગયો છે. અરે હું કરવાનું? મારે કેટલો જવાનો જોડીને. અલ્યા મારો બેટો ભૂજ્યો કેટલા ગયો છે? આ તો નહીં મારો બેટો. અરે પેલા રાયમલજી શીખા કેટલા ગયા? એ રાયમલજી, અલ્યા કેટલા સોલ્યા? અરે ઓમ જરા, ઓમ જરા, ઓમ જરા. અરે હું આવતા થકો થકાજો.
એટલે હાલ જબરજસ્ત ખેતી થાય, નકા ખેતી કોઈ નહીં થતી. આ માટી છે ને ખોદી ખોદીને લઈ જાઉં તાણે ટ્રેક્ટર વધના બોલાવ્યું છે, ત્યાં ભરવા આવવાનું છે. હવે આવો આ થોડો તો થોડો કોમમાં નહીં આવતો ભાઈ. આ તો જોરદાર પાક આનાથી તો આ તો નવરું ખાતર છે.
હા, અલે સોમભાઈ કેટલા ચાલ્યા સોમભાઈ?
અરે હું છે
હા હા, અલે દોડજો સોમભાઈ.
અલ્યા હું ચાલ્યા ઓયા. અલ્યા છો
હા, બોલો. અલ્યા, હું રાયમલજી છું, ઉભો કરી. અલ્યા ઉભો, અલ્યા ઉભો લે, અલ્યા ઉભો લે. હું રાયમલ છું, રાયમલ છું.
અલ્યા રાયમલજી, તમે છો?
અલ્યા, ચમ નાઠો તું?
અલ્યા, મેં કીધું આ તો વાઘ છે, વાઘ.
છોકરા જંગલમાં?
ઓ જો, આ ફાડી ખાતો વાઘને.
અરે ઓ બાપા રે.
બરાબર. અને તમે શું લેવા આયા?
અલ્યા, પેલો ફાડી ખાધો છે.
અલ્યા, અમે તો જંગલમાં રહેવાના હતા, અમે તો ઓળખીશું વાઘ.
હા, અલ્યા, પેલો ફાડી ખાધો છે.
આ જો કે મોટો ફાડી ખાધો છે, બરાબર.
ઓહો.
અને આ તમે શું લેવા આયા?
હવે આવતો તો મુયા ગયો, પાછા વાઘ તો નહીં મિલતા ભાઈ. હા, કોઈ વગડામાં.
આ તો વાઘ ફાડી ખોઈ છે તો.
ઓહો, એ તારા લોકો સમો વગડામાં.
હબળો હબળો, મારી વાત હબળો રાયમલજી.
હા.
અલ્યા
રાયમલ, એ રાયમલ, કેટલા સિરિયા? એ ઓયા ઓયા ઓયા, હેડજે. એ જલ્દી હેડ, જલ્દી હેડ. એ હટજે દોજે, હું આવું છું કા.
તારો ભમર.
અલા ભાઈ ભાઈ, અલ્યા ઉભો જા, ઉભો જા, ઉભો જા.
હું છે કાકા, હું છે?
અલ્યા અલ્યા અલ્યા, ઉભો તો ખરો.
હા, હું છે જનાવર આવ્યું છે?
અરે જાનો નહીં લ્યા.
તાર વાઘ આવીશ, વાઘ આવ્યો છે?
અલ્યા ઓય, વાત નહીં, વાત કહું, વાત કહું.
તો હું છે?
અલ્યા, મારા પેલા ભૂજિયા જોયા, ભૂજિયા ને?
શે ભૂરિયો? તાર ભૂરિયો મીને જો.
અલ્યા ઉભો તો રે પણ વાત નહીં આવ્યો લ્યા.
વાઘ આવ્યો છે, વાઘ. ભૂંડા ભૂંડ ભૂંડ આવીશ કાકા.
અલ્યા તો હો તો નહીં પાછો. અલ્યા નહીં ભૂત, અલ્યા નહીં લે, ભૂત નહીં.
દોરો, પેલો આયો, આયો, દોરો. શું છે તાર?
વાત કહું, વાત કહું, ઉભો થા, ઉભો થા. પેલો મારા ભુજિયા જોયા, ભુજિયાને?
તાર ભૂરિયાન?
હા,
ભૂરિયાન તો નહીં જોયો.
અલ્યા મારા ભુજિયા પતંગ લઈને ઉડી ગયો છે.
સાણી?
અલ્યા આ તો અઠવાડિયું થઈ ગયું, અઠવાડિયું.
હો, મેં કીધું કોક વાઘ આવી ગયો હતા.
વાઘ નતો આવ્યો, મો તો પાછો બોલાવતો તો હું.
તમે સોખવટ કરતા રહીને એમને દોરાવો છો.
તન પણ તું કા પછી મારી ગયો?
બધો થાસી ગયો યાર.
અલ્યા મને હા તો મને ચડાયો લે તું તો.
તે હું કરશું હું?
એટલે તું શું કરતો કે છે?
હું તો બાળ લેવા આવ્યો તો.
અને ઓય કોઈ પતંગ લૂંટવા વાળો ખરો?
ઓ તો હાજા તાજા ઘેર જતો રહું, વગરામ જનાવર છે તે આમ બધો ફારી ખોય છે.
એવું એવું છે?
મેં કીધું કોક આવી ગયું તાણ.
અલ્યા કશું નતું આવ્યું, પણ તું જનાવરની વાત કરે ને મને લાગે છે બીક.
હા,
હો વાહ, કોઈ લૂંટવા વાળો પતંગ ખરો? કોઈ ગાડી ગયા
હું કારીગર જ છું. આટલા દાડા ઝેરો મોટો મોટો તો લઈને પતંગ જ લૂંટે છે.
પતંગ લૂંટ્યા છે તો મારા હાથી ના આવો.
ઓહ, શેવડો પતંગ હતો?
અલ્યા મોટો જંગ છે પતંગ તો.
ઝેરામાં આવી જા.
અરે જણાના પકડાઈ જા જણાઈ છે તો.
લેડો, હું આવું સંગાત.
લે મારા હાથી હજે.
લે, આમ જો છો.
હેડ. આમ જશો પટીમાં પટીમાં.
બચાવ, બચાવ, બચાવ.